tat pass ઉમેદવારોને બે હજાર અઢાર ઓગણીસ tat પાસ ઉમેદવારોને બે હજાર અઢાર ઓગણીસ tat પાસ ઉમેદવારોને.
આપ જોઈ રહ્યા છો ઉદ્યોગ ભવન ખાતે બે હજાર અઢાર ઓગણીસ tat પાસ ઉમેદવારો તેમની કેટલીક માગણીઓ સાથે અહીં હાજર થયા છે. તો આપણે દરેક ઉમેદવાર પાસેથી જાણીએ કે તેમની શું માગણી છે. સૌપ્રથમ બેન, આપ ક્યાંથી આવો છો?
હું મોરબીથી આવું છું.
બરાબર. બેન, તમારી માગણી શું છે જણાવશો?
અમે બે હજાર અઢાર ઓગણીસમાં ટાટની એક્ઝામ આપેલી છે સર, અને બે હજાર અઢારથી એકવીસમાં અમારી ભરતી આવી. ચાર વર્ષે અમારી ભરતી આવી અને ભરતીમાં જે અમને સીટ આપેલી હતી ને એ સીટની અડધી સીટ પણ અમારી કમ્પ્લીટ ભરી નથી સરકારે, કેમ કે એક વીસનો નિયમ લઈ આવ્યા અને કોરોના મહામારીને કારણે અમારા ચાર વર્ષ તો એમને એમ નીકળી ગયા. બે હજાર સોળના સર્ટિફિકેટ ઉપર એ લોકો પાંચ રાઉન્ડ બહાર પાડી શકતા હોય તો બે હજાર અઢાર ઓગણીસના ટાટના સર્ટિફિકેટ ઉપર એક જ રાઉન્ડ, અને એ પણ એક જ ભરતીમાં એ લોકોએ પૂરી સીટ પણ નથી ભરી. તો અમને ન્યાય આપો.
બરાબર છે બેન. બેન, તમે ક્યાંથી આવો છો જણાવશો?
હું અમદાવાદથી આવું છું. મારી સરકારની એક જ વિનંતી છે કે બે હજાર અઢાર ઓગણીસવાળા છેલ્લા ચાર વર્ષથી કોઈ ભરતી એકવીસમાં કરી એના પછી કોઈ ભરતી કરવામાં આવી નથી. તો અમારી સરકારને એ નમ્ર એક જ વિનંતી છે કે નવી ટાટ પદ્ધતિ લાવીને તમારે બધા અઢાર ઓગણીસવાળાને અન્યાય કર્યો છે, તો એને એક ચાન્સ આપો તમે, એને નવી ભરતી અમારી અલગથી કરો એવી અમારી માગણી છે સર્વ ઉમેદવારોની.
ખૂબ સરસ. તો આપ જોઈ રહ્યા છો કે બે હજાર અઢાર ઓગણીસ પાસ ઉમેદવારની સરકાર પાસે એક માગણી છે કે તમે ટેટની બે હજાર અગિયારથી બે હજાર ચોવીસ સુધીની જો માર્કશીટ વેલિડ ગણતા હો તો જે બે હજાર અઢાર ઓગણીસમાં જે ટાટ પાસ ઉમેદવારો છે એમની પાંચ વર્ષની વેલિડિટી હતી, છતાં પણ બે વર્ષ કોરોનાને નીકળી ગયા તો ત્રણ વર્ષ બચ્યા. તો આ બધાની એક જ માગણી છે કે કોરોના કાળના જે બે વર્ષ છે તે ઉમેરાય અને સ્પેશિયલ બે હજાર અઢાર ઓગણીસ ટાટ પાસના ઉમેદવાર માટે નવી ભરતી બહાર પડે. તો મિત્રો, આપ જણાવશો, આપ ક્યાંથી આવો છો?
દેવભૂમિ દ્વારકા જિલ્લાથી.
તો તમારી શું માગણી છે સરકાર જોડે?
કે અમારી માગણી એવી છે કે બે હજાર સોળમાં જે લેવાડી ટાટ જે ભરતી છે એની છ વખત રાઉન્ડ પડ્યા વેઇટિંગ લિસ્ટના, અને બે હજાર અઢાર ઓગણીસમાં લેવાની પડી એનો એક જ ફેલી ખાલી બસ ભરતી થઈને એક રાઉન્ડ જ પડ્યા.
હમ બરાબર
અને અમારો બીજો એક પ્રશ્ન છે કે ઉંમર વધારો અમારો ને ઉંમર પૂરી થવા આવી તો અમને ઉંમરની પણ થોડીક છૂટછાટ આપો કે જો આપણા દેશના વડાપ્રધાન ઉંમરની માગણી કરી અને દેશના વડાપ્રધાન બની શકતા હોય તો અમે પણ અમને ઉંમરમાં થોડોક લાભ મળી અને અમને એક શિક્ષક તરીકે અમારી જે બધાની ઈચ્છા છે તે અમારી ઈચ્છા પૂર્ણ કરવા નમ્ર વિનંતી.
બરાબર છે. તો ભાઈને કહેવું એવું છે કે પંચોતેર વર્ષે આપણા વડાપ્રધાન ત્રીજી વખત મોકો માગતા હોય તો આપણા જે આ શિક્ષિત ટાટ પાસ ઉમેદવારો બીજી એક વખત ભરતીની માગણી કેમ ના કરી શકે? તો મિત્ર, આપ શું માગણી લઈને આવ્યા છો સરકાર પાસે જણાવશો?
હું મહેસાણા જિલ્લાથી આવું છું. ટેટ અને ટાટની જે આ ભરતી ચાલે છે એમાં જે ટેટ વન ટુની જે ભરતી થઈ છે એમાં આજીવન વેલિડિટી રાખી છે, પરંતુ ટાટની જે છે અઢાર ઓગણીસની એને આ ભરતીમાં વેલિડ ગણ્યા નથી.
બરાબર
તો મારી એક જ માગણી છે કે આ નવી ભરતી અલગથી આપો અને બે હજાર અઢાર ઓગણીસવાળા વિદ્યાર્થીઓને ન્યાય આપો.
બરાબર છે. તો આ ડબલ એન્જિનની સરકાર છે તો તો આ શિક્ષિત ઉમેદવારોની એક વખત એમની અરજી સાંભળવી જોઈએ. તો બીજા ઘણા બધા ઉમેદવાર છે, તો બીજા ઉમેદવાર પાસે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું.
કે મિત્ર, તમે ક્યાંથી આવો છો?
હું પાટણથી આવું છું.
તમારી શું માગણી છે સરકાર પાસે?
મારી માગણી એ છે, ધારો કે ટેટ વન ટુની જો બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસની માન્ય વેલિડિટી રાખતા હોય, એ ટાટની વેલિડિટી રાખતા હોય તો ટાટની કેમ નહીં?
બરાબર છે,
અને બે હજાર અઢાર ઓગણીસમાં જે સરકારે ભરતી કરી એ વખત કોરોના કાળ હતો, તો એમને એમ પાંચ વાર નીકળી ગયા છે અને જે ભરતી થઈ એમાં અડધી જગ્યાઓ ખાલી છે, કોઈ રાઉન્ડ નહીં.
બરાબર છે.
તો મારી એક જ ઈચ્છા છે કે જે બે હજાર અઢાર ઓગણીસની ટાટની માર્કશીટ છે તો તેની પણ આ ભરતીમાં સમાવેશ કરવામાં આવે અને અમારી કાયમી ભરતીમાં સમાવેશ કરવામાં આવે.
તો બીજા એક મિત્ર છે, એમના પાસેથી જાણવા માગું છું કે તમે વારંવાર સરકાર પાસેથી બે હજાર એકવીસથી માંડીને આજ દિન સુધી લગભગ મારે જાણવામાં આવ્યું છે કે તમે સાહીઠ વખત, જે વખતે જીતુ વાઘાણી શિક્ષણ મંત્રી હતા ત્યારે અને અત્યારે ડિંડોર સાહેબ છે ત્યારે પણ તમે માગણીઓ કરી છે. હવે જો હવે તમારી માગણી સ્વીકારવામાં નહીં આવે તો તમારા આગળના પગલાં શું હશે, જણાવશો?
અમારા આગળના પગલાં એ હશે કે અમે હવે મહા આંદોલન કરવાની તૈયારી રૂપે ભાગ ભજવવાના છીએ. બે હજાર અઢાર અને બે હજાર ઓગણીસના જે ઉમેદવારો છે તેમને બધા જ મતલબ કે કાયમી ભરતીમાં પણ બહાર કરી કરી દીધા છે અને એ લોકોને શિક્ષણ સહાયક ભરવા છે, બરાબર. સરકારને કોઈપણ પ્રકારે ભરતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભરતી કરવી નથી અને સતત ટેટ વન અને ટેટ ટુની જ ભરતી કરવી છે. તો અમારી એક જ માગણી એવી છે કે બે હજાર અઢાર અને બે હજાર ઓગણીસની ભરતી ઉપર, બે હજાર ઓગણીસમાં માર્કશીટ ઉપર એક ભરતી અમને આપો એવી અમે સરકાર સમક્ષ રજૂઆત કરીએ છીએ.
માર્કશીટ ઉપર. બરાબર છે. સાહેબ, આપનું નામ શું છે જણાવશો ને ક્યાંથી આવો છો?
સાહેબ, અલ્પેશભાઈ પરમાર છે મારું નામ અને મહેસાણા જિલ્લામાંથી આવું છું.
તમારી માગણી શું છે સરકાર પાસે?
અમારી માગણી એ જ છે સાહેબ કે ટેટ વન અને ટેટ ટુની માર્કશીટ ઉપર એક જ માર્કશીટ ઉપર પાંચથી છ વાર ભરતી કરે છે સરકાર, તો બે હજાર અઢાર ઓગણીસ માર્કશીટ ઉપર વેલિડ કેમ ગણતા નથી? ટાટ અને ટાટ વન અને ટાટ ટુની માર્કશીટ ઉપર આજીવન કરી અમને એક કાયમી ભરતી આપો અને અમને એક મોકો આપો સાહેબ.
બરાબર છે.